આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક શિક્ષક એક વિદ્યાર્થીને લાફો મારે છે, ત્યારબાદ વિદ્યાર્થી વળતો જવાબ આપે છે. હવે આ વિડીયોમાં તમે જોઈ શકો છો, એના આધાર ઉપર તમારે નક્કી કરવાનું છે કે આમાં વાંક કોનો છે, વિદ્યાર્થીનો કે શિક્ષકનો? તમને મારા મતે જણાવું તો આ વાંક શિક્ષકનો છે, કારણ કે બાળક જ્યારે તરુણાવસ્થામાં પહોંચી જાય ત્યારે બાળકને તમે બીજાની આગળ બે ઇજ્જત ના કરી શકો, અને બે ઇજ્જત કરવાની ક્યાં જરૂર છે? એને માઇન્ડ રીતે તમે કંટ્રોલ કરો તો જ યોગ્ય છે. બાળકને બધાની વચ્ચે બે ઇજ્જત કરવાથી તમને કંઈ ફાયદો નથી થવાનો, ઉપરથી નુકસાન વિદ્યાર્થીનું થવાનું છે. બાળકની ઉંમર પ્રમાણે એની સાથે ક્યારે કેવો વ્યવહાર કરવો એની થોડી સમજ આપું તો, બાળક જ્યારે એકથી સાત વર્ષનું હોય ત્યારે એની સાથે તમારે પ્રેમથી જ વ્યવહાર કરવાનો છે. એને વધારે પડતી શારીરિક શિક્ષા ક્યારેય કરવાની નથી. ત્યારબાદ બાળક જ્યારે સાતથી તે અગિયાર બાર વર્ષની ઉંમર હોય એ સમય દરમિયાન શિક્ષક હોય કે પછી માતા પિતા હોય, એને સામાન્ય શારીરિક શિક્ષા તમે કરી શકો છો. આ ઉંમરના બાળકોને તમારે અનુશાસનમાં રાખવાના છે. જેમ કે આપણે કોઈ પણ પ્રાણી હોય, આપણા ઉપયોગી પ્રાણીઓ હોય, તો આપણે એને અનુશાસનમાં રાખીએ છીએ, એની ઉપર અત્યાચાર નથી કરતા. એમ આ ઉંમરના બાળકોને આપણે અનુશાસન સાથે કંટ્રોલમાં રાખવાના. ત્યારબાદ જ્યારે બાળક અગિયાર, બાર કે તેર વર્ષ ઉપર એ તરુણાવસ્થામાં પ્રવેશે છે, ત્યારબાદ એની સાથે શારીરિક કે માનસિક રીતે એ હેરાન થાય એવો વ્યવહાર ક્યારેય કરવાનો નથી. એ પછી માતા પિતા હોય કે શિક્ષક હોય, એને તમારે માઇન્ડલી કંટ્રોલ કરવાના છે અને મિત્ર જેવો વ્યવહાર રાખવાનો છે. આ વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચે જે આ ફાઇટ થઈ એની અંદર કદાચ જો આ વિદ્યાર્થીને પ્રિન્સિપાલની ઓફિસમાં લઈ જઈને શિક્ષકે લાફો માર્યો હોત તો કદાચ વિદ્યાર્થી આટલો આક્રમક ન બન્યો હોત. પરંતુ જ્યારે એને એના સમકક્ષ વ્યક્તિઓ આગળ એને મારવામાં આવ્યો ત્યારે એની બેઇજ્જતી સહન નથી કરી શકતો. એટલે.